સુરતમાં એસજીસીએ દ્વારા ઇન્ડોર સ્ટેડિયમ ખાતે બી ટુ સ્પાર્કર ઇન્ટરનેશનલ જેમ્સ એન્ડ જ્વેલરી એક્ઝિબિશન બે હજાર ચોવીસ યોજાશે લોકપ્રિય ફિલ્મ અભિનેત્રી ઈશા દેવલના હસ્તે સ્પાર્કલનું ઉદ્ઘાટન કરાશે ચેમ્બર પ્રમુખ શ્રી વિજય મેવાલાએ જણાવ્યું કે એનઆરઆઈ તથા શહેરીજનોને વેડિંગ જ્વેલરી ઉપરાંત નવા ટ્રેન્ડમાં ચાલી રહેલી તમામ પ્રકારની વિશિષ્ટ શ્રેણીઓની નવી અલંકારિક ડિઝાઇનર જ્વેલરીનું કલેક્શન જોવા મળશે સ્પાર્કલ એક્ઝિબિશનમાં ત્રણ દિવસ દરમિયાન સૌથી વધુ ચાંદીના સિક્કા લકી ડ્રો દ્વારા વિઝિટર્સને ગિફ્ટ તરીકે આપવામાં આવશે સ્પાર્કલમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની ચાંદીની પ્રતિમા પ્રદર્શન માટે મુકાશે વિજય મહેવાલા પ્રમુખતા સદનજા ચેમ્બર ઓફ કોમર્સ એન્ડ ઇન્ડસ્ટ્રીઝ દર વર્ષથી જેમ આ વર્ષે બી અમે સ્પાર્કલનું એક આયોજન કરવા જઈ રહ્યા છે બે હજાર આઠથી સતત ચાલુ રહેલું સ્પાર્કલ અવિરત એટલા જ ઉત્સાહમાં અને જુસ્સાથી લોકોના સાથ અને સપોર્ટથી અમે કરી રહ્યા છીએ તારીખ વીસ એકવીસ અને બાવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ દરમિયાન ઇન્ડોર સ્ટેડિયમ ખાતે સવારે અગિયારથી રાત્રે આઠ વાગ્યા સુધી આ એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું છે એમાં વિવિધ પ્રકારની જ્વેલરીઓ વિવિધ પ્રકારની ડિઝાઇન આજની નવી ડિઝાઇનોની જ્વેલરીઓ પણ મૂકવામાં આવી રહી છે અને ખાસ આકર્ષણનું કારણ એ છે કે મોદીજીની પ્રતિમાનું એક ત્યાં આગળ એક્ઝિબિટ કરવામાં આવી રહ્યા છે ત્યાં જ્વેલર કોણ છે જ્વેલર બિસનદ્યાલ જ્વેલર દ્વારા મોદીજીની પ્રતિમાનું પણ ત્યાં ડિસ્પ્લે કરવામાં આવી રહ્યું છે અને બીજું એક આકર્ષણ એવું છે કે આ એક્ઝિબિશનમાં અમે દર કલાકે એક લકી ડ્રો કરવાના છે ને તેમાં વિજેતાને ચાંદીનો સિક્કો ત્રણે ત્રણ દિવસ દરમિયાન દર કલાકે વિજેતાને ચાંદીનો સિક્કો આપવામાં આવશે એટલે લગભગ સ સવાસોથી દોઢસો સિક્કાનું પણ એમાં વિતરણ થશે એવી અમારી ગણતરી છે માટે આ એક્ઝિબિશનમાં આપ સર્વેને પધારવા અને સુરતની જાહેર જનતાને